नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરડેરી હિંમતનગર દ્વારા પશુપાલકોને બાકી રહેલા ભાવ વધારો ચૂકવવા તથા પશુપાલક પર થયેલ કેસ પરત ખેંચવા ભારતીય કિસાન સંઘ અરવલ્લી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનમાં જણાવ્યા મુજબ, સાબરડેરી હિંમતનગર દ્વારા પશુપાલકોને જે ભાવ વધારો ચૂકવવામાં આવ્યો છે તે અપૂરતો છે, તો સત્વરે પશુપાલકોને પૂરતો ભાવ વધારો ચૂકવવામાં આવે. તેમજ 14 જુલાઈના રોજ જે પશુપાલકો ભાવ વધારાના મુદ્દે સાબરડેરી ગયા હતા તેમણે પોલીસ દ્વારા ધરપકડ કરી તેમના પર કેસ કરવામાં આવ્યો છે, તે પરત ખેંચી પશુપાલકોને છૂટા કરવામાં આવે તેમજ ટીયર ગેસના ગુંગળામણથી શહીદ થયેલ પશુપાલક પરિવારને યોગ્ય ન્યાયિક વળતર મળે તેવી ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને પત્ર આપીને રજૂઆત કરી હતી. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, GPMC news 24/7 live.